અમૃત ભારત સ્ટેશન યોજના, ડાકોર રેલવે સ્ટેશનનું નવનિર્માણ અને ઈ લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ડાકોર રેલવે સ્ટેશનનું રૂપિયા 5.88 કરોડના ખર્ચે નવનિર્માણ પામેલું ઈ લોકાર્પણ કર્યું. ભક્ત બોડાણાની થીમ આધારિત આ સ્ટેશન આધુનિક સુવિધાથી સજ્જ છે અને રણછોડરાયજી મંદિર નજીક સ્થિત હોવાને કારણે તેની ધાર્મિક અને વારસાગત મહત્વતા વધુ છે. ડબલ લાઇન ટ્રેક, ત્રણ જુદા જુદા વેઇટિંગ રૂમ, મહિલા, પુરુષ અને સામાન્ય દિવ્યાંગો માટે ખાસ સુવિધા, રેમ્પ ટચ ટાઇલ્સ અને ઓછી ઊંચાઈના નળ, પાર્કિંગ, માતાઓ માટે આરામદાયક બેઠક અને બાળકો માટે ગોળિયું, 1400 સ્ક્વેર મીટરનું પાર્કિંગ, 6 મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ, ભીંતચિત્રો, ભગવદ્ ગીતાના શ્લોક અને ભક્ત બોડાણની મૂર્તિથી શોભિત. પ્રધાનમંત્રીએ લોકોને રેલવે સેવાઓની જાળવણીમાં સહભાગી બનવાની અપીલ કરી હતી. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિદ્યાર્થીઓના સન્માન સહિત વિવિધ યોજાયા હતા. આ કાયાપલટ ડાકોરને આધુનિકતા અને પરંપરાનું સમન્વય દર્શાવતું મહત્વનું ટ્રાન્સપોર્ટ હબ બનાવે છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.